મને સ્પા માં બોલાવે છે આ લોકો ને કોક ને વાય વાયા મારા નંબર મળ્યા છે તો મને કે એક નાઈટ રહી ને તારે નીકળી જવાનું છે એ કે અમે તને એ કે વીસ હજાર રૂપિયા આપી વીસ માંથી નઈ કે વીસ એ નહીં આપી કે પંદર હજાર રૂપિયા આપી કે નાઈટ ના એ કે ઈ રીત નું નક્કી કર્યું હતું મારા સાથે ઈ લોકો પછી મને તો કાંઈ ખબર નથી મને whatsapp માં રાજકોટ થી વિડિયો આયા કે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી YouTube ચેનલ પર તો મિત્રો ગઈકાલે આપણી ચેનલ પર એક વિડિયો અપલોડ કર્યો જેની અંદર મિત્રો મુનાબેન એમના વ્યક્તિ કે જેમને લૂંટેલી દુલ્હને તેમની પાસેથી બે લાખ પડાવ્યા હોય તેવી વાત તેઓ મનસુખભાઈ રાઠોડ સાથે કરતા હતા એ પરંતુ મિત્રો આ કેસની અંદર એક ચોંકાવનારી ઘટના બની છે મિત્રો મુનાબેનની પત્ની કે જેનું નામ હતું તુલસીબેન મિત્રો તુલસીબેન કે જે લૂંટર દુલ્હન તે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે ફોન ઉપર મિત્રો કેટલીક એવી વાતો કરે છે અને કેટલાક મોટા ખુલાસા પણ કરે છે એ કહે છે કે એક નાઇટના વીસ હજાર રૂપિયા નક્કી કર્યા હતા મિત્રો આ ભાવ તો બહુ ઘણો બધો છે રશિયન કરતા પણ ઘણો વધારે મિત્રો તમે સાંભળશે તમને પણ હસું રોકી શકો એમ નથી કારણ કે મિત્રો આ રેકોર્ડિંગ દ્વારા મહિલા જે વાત કરે છે સાંભળીને તમને ચોક્કસથી હસુ આવશે તો શાંતિથી સાંભળો આ કોમેડી રેકોર્ડિંગ અને મિત્રો આવા લોકો વિશે કોમેન્ટ કરીને ચોક્કસથી જાણો છો એ પહેલાં મિત્રો આ ચેનલ ઉપર

મારો તો નાગપુર ગામ છે હું તો એવું કઈ કરી નથી બરોબર જનરલી આવું છું બોલાવે છે આ લોકો ને કોક ને વાય નંબર મળ્યા છે તો મને કે એક નાઈટ રહી તારે નીકળી જવાનું છે એ કે અમે તને એ કે વીસ હજાર રૂપિયા આપી વીસ માંથી કે વીસ એ નહી આપી કે પંદર હજાર રૂપિયા આપી કે નાઈટ ના એ કે નક્કી કર્યું પછી મને તો કઈ ખબર નથી મને માં રાજકોટ થી વિડીયો મારા વિડીયો વાયરલ થયા છે માં એટલે મેં બરોબર જોઈ લીધું એટલે મેં કીધું શું છે શું નથી મેં કીધું મેં તો કઈ એક લાખ રૂપિયા લીધા નથી મેં કીધું મારા નામ કેવી રીતે ખોટી રીતે આવે છે મેં કીધું એક જોશના બેન કરીને હતા ને એક કાના ભાઈ કાના ભાઈ નું નામ મુકેશભાઈ છે એ મને કઈ ખબર

આ વાત લાખ રૂપિયાની બાર પડી છે ને એના માટે જ હું જાઉં છું બરોબર હું અત્યારે ચાલુ બસમાં બેઠી છું બરોબર હું અમદાવાદ અમદાવાદ નીકળી ગઈ છું અત્યારે કેમ કે હું કટકે કટકા બસ માં આવી છું રાજકોટ પહોંચવા માટે થઈને અને હવે જે સાંજે રાજકોટ પહોંચી છું કેમ હવે તમે જેની હારે ફૂલ હાર કર્યા સુનાર ના વિડિયો મને નાખ્યા છે મુકેશભાઈ ભાઈ તરા મારા પાસે છે મને આયા એટલે તો હું આવી વાયરલ થયો એટલે હું આવી છું પણ ની તો આજે તમે મારી વાત સાંભળો કે તુલસી તુલસી બેન કે કોઈ ની હારે તમે જે સ્પા નું કામ કરો સ્પા નું કામ એટલે આપડે જે ઓલા લોહી વેપાર નું કરે ઈ ના ના સ્વાગત કરો એકાબીજા હાર નાખો પતિ પત્ની તરીકે ફોટા પડાવો તો તમને ખબર તો પડે ને કે ભાઈ આ જે મને હા મને ખબર પડે છે મને ખબર પડે છે એવું નથી કે મને ખબર નથી પડતી ને હું એટલી બધી નાની નથી કે મને ખબર નથી પડતી હા

મારા છોકરા પાસે હશે તો રમતો હશે ઈ હું બહાર હતી કામ ઉપર બરોબર ઓકે અમરાવતી હતી હું કામ ઉપર એટલે હું ફોન ઘરે મૂકીને ગઈ પછી હું ઘરે આવી એટલે મારી બેને મને કીધું મારા છોકરાઓ મને કીધું કે આવી રીતે whatsapp આવ્યા છે એ લોકો જોયા ઘરમાં બરાબર મારા ઘરમાં એ કે તને લાખ રૂપિયા ની વાત આવે હે આમ તમે કીધું જો લાખ રૂપિયા ની વાત આવતી હોય ને તમે કીધું બધી વાત ખોટી મેં આ લોકો ના રૂપિયા લીધા નથી ને મારા હાથમાં આ લોકો નથી આ લોકો છોકરા ને હું ચોખ્ખો પૂછીશ કે ભાઈ તમે કેના ના હાથ માં રૂપિયા આપણે કીધો ભલે મેં તમારા સાથે ફૂલહાર કર્યો એ ગુનેગાર છું જ હું

હું કઉ છું વણકર હોય કે દેવી પૂજક હોય કે પછી હા કોઈ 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 કાસ્ટ ફેરફાર આવે એમાં એની ના મારે તો શું છે ખબર છે ભાઈ એક જ વસ્તુ છે કે એને રૂપિયા ની વાત કરીએ ને કે ભાઈ તમે રૂપિયા તમે બોલો કે તુલસી રૂપિયા લઈ લીધું અને રફુચક્કર થઈ તો તમે રૂપિયા મને આવી તમે તમે રૂપિયા મને આપ્યા હોય તો તમે કયો બરોબર મને તમે રૂપિયા કે જશુ માસી બે સમજી ગયા રૂપિયામાં મારા તો નક્કી કર્યું તું તમે પંદર હજાર રૂપિયા એમાંથી બાર હજાર રૂપિયા આપ્યા એ કે ત્રણ હજાર પછી આપી ગયું હજી સુધી ત્રણ હજાર તો આયવા નથી મારા ભાઈ બરોબર તમે રૂપિયા ની બાબત માં મારો નામ લ્યો હો મેસેજ ખરાબ વાયરલ થાય એના માટે અમે તમને ઉજાગર કરતા હતા જો કઈ છે એનું ખરેખર સત્ય હકીકત બહાર આવે તો જે આક્ષેપ વિક્ષેપ છે એનો પડદો હટી જાય છે તો જો કે પોલીસ કામ કરી શકશે તમારું નામ દીધું મને યાદ આવી ગયું રોંગ નંબર કરીને કાપી ના હું તો હજી અમદાવાદ છું અમદાવાદ થી નીકળી છું બરોબર હજી સાંજે રાજકોટ કાલે જઈશ

એમાં તમે જે કઈ આ તમારે જે કામ કરવા માટે અને દોઢસો બસો રૂપિયા તમે લેતા હશો પણ જે આ વીસ હજાર હાટું થઈ અને ઓલા છોકરા ને તો અત્યારે બે લાખમાં હોય ગયો મારી બાઈડી છે મારી પત્ની છે મારી અર્ધાંગના છે પૈસા તો એના દોઢ ને પાંચ થાય પણ એ તો સ્ત્રી જે મર્યાદા છે પણ તમારે તો એ વાત માં જોવું છે ફેરા ફેરવસ મે ફેરા ફેરવવાના થોડા લીધા છે મેં તો એક નાઈટ ના લીધા છે

એનાથી અમારે કોઈ મતલબ નથી પણ આજે તમે બે જગ્યાએ કર્યો એટલે ઓલો અત્યારે પોલીસ માં જ ગલાઈ ગયો કેમ કે ભારતની અંદર પ્રોટોકોલ ફોર્સ પોલીસ છે હા એટલે પોલીસ કાયદાના સબજા માં આવી જાય તો પછી આપડે એમાં કઈ હાલે નાટા ગરીબ એને તો અત્યારે ઈ તો એની ગરીબી ના હિસાબે દીધા આવી પત્ની મને મળી મને આવી છોકરી મળી તો એ તો રાજી છે ઈ એને ખબર નથી ને કે એક નાઈટ જ મને ફેરા ફરવાની છે હા એને ખબર નથી તમે એક નાઈટ પૂરતા ફેરા ફરો છો પણ તમે એને કાન માં કીધું જ ને કે ભાઈ મુકેશ તો સાંભળી લે હું તારી પૂરતી બે કલાક પૂરતી જ ફેરા ફરું છું એવું તમે કીધું ને તો એવડે ચાર ફેરા નો ફરત અડધી કલાક જ ફરત

ઠીક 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 કામ આવે ભલે પણ કાય વાંધો ને હવે આમાંથી તમે તમારા જે કાય જે કાયદાની પ્રક્રિયા છે એમાંથી પસાર થઈ ગયા પછી હવે આવું કામ નો કરતા એવી અમે તમને વિનંતી કરી છે ઠીક છે તમે જે જે તમારો બિઝનેસ છે ઈ એનાથી અમને કોઈ પ્રોબ્લેમ નથી કેમ કે ઈ ઈ બિઝનેસ થી હારું બળતકાર ઓછો થાય માણસમાં બીજા કેટલાય ઘણા ઓછા થાય એનો અમને કોઈ ઈ પ્રોબ્લેમ નથી પણ ખાલી વાત એટલી છે કે આ જે છોકરો છે એ ગરીબ માણા છે મારી દેવી અપડાઈ ગઈ હવે આમાં અટાણ તો ની દેવી અપડાય અટાણ વણકરની દેવી ગઈ તમારી દેવી એ ગઈ અને ઓલી દેવી પૂજક ની દેવીએ અપડાય ગઈ બધે ટાંકી પસાર કેમ કે બે લાખ નો લો છો ભલે તુલસી બેન હવે આ તમારો જે ઓડિયો છે ને એ હું સોશિયલ મીડિયામાં નાખી દઉં કે ભાઈ તુલસી બેન નો ફોન આવી ગયો અને આવી ખરેખર હકીકત કહાની આવી હતી આ બીજું બધું છે એ ખોટું છે હું છું મારું ગામ રામોદ છે તાલુકો કોરડા સાંગાણી છે જિલ્લો રાજકોટ છે એવું છે

તુલસીબેન મારી સાંભળી જો કે ઈ છે ને ઈ તો જેને લીધા હોય ઈ એનો પ્રશ્ન છે અત્યારે તો જે છે ઈ તુલસીબેન તમે ફેરા ફેર્યા એટલે તમે એની પત્ની તરીકે તમે સ્વીકાર્યું એના વીડિયો ઓડિયા બધું વાયરલ થયું છે સોશિયલ મીડિયા પર વાયરલ થયું સમજા તમે કે વાત એટલે તમારા જે વીડિયો બનેવા તમે પત્ની તરીકે રહ્યા બધું રહ્યું પણ ઈ તમારી જે લાલચના હિસાબે હામો માણમરી ગયો મારા બાય નથી તો તમે કયો ભાઈ હું તમારી પત્ની બની જો પણ તમે પત્ની બનવો છો પણ એ પત્ની ના હિસાબે હું તો મારી ઘર વખરી વેચીને તમને પૈસા દેવાનો હું કામ કે મારી જિંદગીમાં કોઈ સાથી નથી મારી મિત્ર નથી મારું જીવનસાથી નથી તો જીવનસાથી તો માણસ ગોતે છે ત્રણ જને જી કાઢી એવો કાર્યક્રમ થયો ન થાય કઈ વાંધો ને તુલસીબેન બીજું કઈ અમારા જેવું કામ પડતરી કરજો